ભાભર તાલુકાની અબાળા, ઇન્દરવા, જોરવાડા, જાસનવાડા સહિત કેટલીક ગ્રામ પંચાયતમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળી રહ્યો છે. વર્ષે દહાડે લાખો રૂપિયાની ગ્રાન્ટો સ્વચ્છતા માટે આવતી હોય છે, પરંતુ કેટલાક આળસુ સરકારી બાબુઓને કારણે ગ્રામ પંચાયતોમાં સફાઈ થતી નથી. દેશમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સ્વચ્છતા મિશન અભિયાનના ચલાવવામાં આવી રહ્યું છે. ભાભરની કેટલીક ગ્રામ્ય પંચાયતમાં સ્વચ્છતાના ધજિયા ઉડતા જોવા મળી રહ્યા છે. ગ્રામ પંચાયતોમાં લાખોના ખર્ચે સુવિધા માટે સંડાસ બાથરૂમ બનાવવામાં આવે છે, પરંતુ સ્વચ્છતા સફાઈનો અભાવ જોવા મળી રહ્યો છે. માત્ર ગ્રાન્ટનો લાભ લેવા માટે બનાવ્યા હોય તેવું જણાઈ રહ્યું છે. પાણીનું નળનું કનેક્શન માત્ર શોભાના ગાંઠિયા સમાન કરેલ છે. સંડાસ બનાવ્યું હોય પરંતુ તેમાં પણ સુવિધાઓનો અભાવ, સાફ સફાઈ થતી જ નથી, તો પછી સફાઈની ગ્રાન્ટો સરકારી બાપુઓની મિલીભગતથી કાગળ પર જ વપરાઈ જાય છે કે શું? ભાભર મીડિયાના જાગૃત પત્રકારો દ્વારા કેટલીક ગ્રામ્ય પંચાયતોની મુલાકાત લેતા સંડાસ બાથરૂમના દ્રશ્યો તસવીરમાં દેખાય તેવી હાલતમાં જોવા મળેલ. સવાલ એ ઊભો થાય છે કે શું તલાટીશ્રી, સરપંચશ્રી કે સભ્યશ્રીઓ સહિત તાલુકાના જવાબદાર અધિકારીઓ કોઈ દિવસ આવી ગ્રામ પંચાયતોની મુલાકાત નહીં લેતા હોય? તલાટીશ્રી ક્યાં બેસીને વહીવટી કામગીરી કરતા હશે? ગાંધીજીના ગુજરાતમાં ગંદકીથી ખદબદતી ભાભર તાલુકાની કેટલીક ગ્રામ પંચાયતોની સફાઈ થશે ખરા?